નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 4 તારીખ 11મો મહિનો 2025 ને આજનો વાર છે મંગળવારનો રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ તો ગઈકાલે 2100 ગુણીની આવક હતી મિત્રો ને આજે 1600 ગુણીની આવક છે મિત્રો. ગઈકાલ કરતાં 500 ગુણીની આવક ઓછી જોવા મળી છે. બજાર તેજી વિશે વાત કરીને તો મિત્રો ગઈકાલે પરમ શનિવારે પણ તેજી હતી, ગઈકાલે પણ તેજી હતી અને આજે પણ તેજી છે. એટલે બજારમાં હમણાં રોજે રોજ થોડો થોડો કરંટ જોવા મળ્યો છે. આજે 40થી 50 રૂપિયાની પાછી તેજી જોવા મળી રહી છે મિત્રો. જે માલ 4700 રૂપિયા, 3700 રૂપિયાના જે માલ વેચાતા હતા ને મિત્રો, તે માલ 3750 આસપાસ વેચાવા માંડ્યા છે. બીજો જે 3600 રૂપિયાના માલ વેચાતા 3650 આસપાસ વેચાવા માંડ્યા છે મિત્રો. ને માલ જનરલ માલમાં 50થી 60 રૂપિયાની આજે તેજી જોવા મળી છે મિત્રો. તો રૂબરૂ હરાજીમાં જઈએ, જાણી લઈએ કે માલમાં કેટલી તેજી મંદી રહી છે. તો આપણે રૂબરૂ હરાજીમાં જઈએ અને જાણશી. 3761 રૂપિયાનો ભાવ છે. આ માલના 3761 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. 3761 રૂપિયામાં વેચાણ છે. 3761.
38 1, 3801,
3800 રૂપિયા પૂરા થયા. 3800 રૂપિયા પૂરા. માલ સોલિડ છે. 3800 રૂપિયા પૂરા થયા છે.
હા, વેકરી એમ લખ 3801.
3781 રૂપિયાનો ભાવ છે. 3781 રૂપિયાનો ભાવ, સારી ક્વોલિટીનો માલ 3781 રૂપિયામાં વેચાણ છે.
30, 51, 61,
3561 રૂપિયાનો ભાવ છે. 3561 રૂપિયાનો ભાવ છે.
37 81, 37 81, પ્રશાંત 37 81.
35 3781 રૂપિયાનો ભાવ છે. આ માલના 3781 રૂપિયાનો ભાવ છે. તમે જો 3781 રૂપિયાનો.
37 1, 3701 રૂપિયો, 11, 18, 21, 21 થયા, 31, 41, 51, 61, 37 61 થયા. આ જોઈ લે, 37 71, આ 3771.
3771 રૂપિયાનો ભાવ છે. 3771 રૂપિયાનો ભાવ છે. તમે જોયા ક્વોલિટી સારી છે. 3771 રૂપિયામાં વેચાણું.
21, 31, 41, હવે 35 41 થયા, 51, 61, 35 61, 71, 81, 91, 1, 36 1 11, હા, આ 36 11, ગોપી 36 11.
3611 રૂપિયાનો ભાવ છે. 3611 રૂપિયાનો ભાવ છે. આમાં છે કસ્તર જોવા મળ્યું છે. 3611 રૂપિયામાં વેચાણો છે. 3600 ને 3611.
36 90, 3710, 10, 20, 51, 37, 37, 30 થયા. હા, 40, આ 37 40, આ 37 31, 37 31.
3731 રૂપિયાનો ભાવ છે. 3731 રૂપિયાનો ભાવ છે મિત્રો. 3731 રૂપિયાનો ભાવ છે. અને આમાં અમુક ટકા તો કસ્તર થોડુંક જોવા મળ્યું છે. ભાવ બોવાનો સારો છે. 3731.
91, 37 1, 11, 21, 31, 41, 51, 61,
આવ્યું ગોપી.
71, 81, આ 37 81, ગોપી 37 81.
ગોપી આવ્યો હવે. ચાર ચાર.
3781 રૂપિયાનો ભાવ છે આ માલના. 3781 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 3781 રૂપિયામાં વેચાણો છે.